Hello friends, good morning. આજે હું તમારી માટે ઘીની રેસીપી લઈને આવી છું. ઘી સરળતાથી બની જાય અને બહુ દાઝે પણ નહીં અને એકદમ સરસ ચોખ્ખાઈથી બની જાય એ રીતની રેસીપી છે. મલાઈ મેં જમાવી દીધી છે. હવે એની અંદર આઈસ ક્યુબ નાખીને મેં માખણ છૂટું પાડી દીધું છે. જો, એને ગ્રાઇન્ડ કરવાનું છે. આઈસ ક્યુબ નાખવાથી એ ઝડપથી માખણ છૂટું પડી જાય છે. માખણ આ રીતે છૂટું પડી જાય એટલે આપણે જે વાસણમાં આપણે કર્યું હોય એને જ ગરમ કરી દેવાનું. અને જો સ્ટીલના વાસણમાં આપણે ઘી બનાવવાનું નથી, એટલે ગરમ કરીને પછી આ રીતે લોખંડની કઢાઈમાં કાઢી નાખવાનું છે. જો, એટલે આની અંદર ચોંટતું પણ નથી અને સરળતાથી બધું રિમૂવ થઈ જાય છે. હવે આની અંદર આપણે ઘી બનાવીશું. હવે આ માખણને ત્યાં સુધી ગરમ કરીશું જ્યાં સુધી 2-3 ઉભરા આવે અને પતલું એકદમ થઈ જાય, બધું માખણ ઓગળી જાય ત્યાં સુધી. જોઈ લો, અને હલાવતા રહેવાનું છે આપણે આ રીતે. તો આપણું માખણ એકદમ ઓગળી ગયું છે. હવે આ ઓગળી ગયેલા માખણને આપણે ઠરવા દઈશું, કારણ કે ઘી તો એની અંદરથી છૂટું પડી જ ગયું છે અને છાશ નીચે છે. એટલે હવે આપણે એને એક પ્રોસેસ કરીશું. ગેસ બંધ કરી દઈશું અને એને ફ્રીજમાં મૂકીશું. થોડું ઠરવા દઈશું અને પછી ફ્રીજમાં મૂકી દઈશું, કારણ કે ઘીની એક પ્રકૃતિ છે કે ફ્રીજમાં મૂકવાથી ઘી તો જામી જ જાય છે, પણ છાશ જામતી નથી. એટલે ઘી જામી જશે અને છાશ તો નીચે એમના એમ જ રહેશે.
જ્યારે ઘી જામી જાય ત્યારે એના ઉપરથી આ રીતે ઘીની પરત લઈ લેવાની છે. આ રીતે ધીમે ધીમે, આ રીતે ઘી ધીમે ધીમે બધી જ ઘીની પરત લઈ લેવાની અને પછી આ રીતે નીચે છાશ રહેશે. અને આ રીતે છાશ જે આપણે રહીએ એનો આપણે ઉપયોગ કરીશું કઢીમાં. કઢી બનાવવાની બહુ મજા આવશે, આનાથી સરસ કઢી બનશે. અને જો આ રીતે આપણે ઘી દૂર કરી દીધું છે, તો હવે આ ઘીને ગરમ કરીશું અને એની અંદર જે થોડી ઘણી પણ છાશ રહી ગઈ હશે એ બળી જશે અને બિલકુલ પણ દાઝશે નહીં. જો આ છાશ છે એનો ઉપયોગ આપણે કઢીમાં કરીશું. હવે આ ઘીને આપણે ગરમ થવા દઈશું, બરાબર ઉકળવા દઈશું. બહુ 5 કે 10 મિનિટ સુધીમાં જ સરસ તૈયાર થઈ જશે ઘી આપણું.
જો ઘીની ઉપર ઝાગ આવી ગયો છે. હવે આ ઝાગ બહુ જલ્દી ફટાફટ બળી જશે અને ઘી પણ દાઝશે નહીં, વાસણ પણ બળશે નહીં. બહુ સરસ ઘી તૈયાર થશે, એકદમ કણી કણીવાળું ઘી તૈયાર થશે. તમે જુઓ, જલ્દી ફટાફટ આપણું ઘી તૈયાર થઈ જાય. ઇન્સ્ટન્ટ ઘી તૈયાર થયું છે. આ એકદમ ચોખ્ખું ઘી, ઘરનું ઘી તૈયાર થયું છે.
આ રીતે ઘી કરવાથી, તૈયાર કરવાથી આપણો ગેસ પણ બળતો નથી અને સમય પણ બહુ બચે છે. આ કામ સાથે સાથે આપણે કરતા જઈએ બીજું પણ કામ. તો હવે જો મેં ગળણીથી ગળી લીધું છે બરણીમાં, લગભગ 400 ગ્રામ જેવું ઘી મારા ઘરે તૈયાર થયું છે. એકદમ સરસ ઘી તૈયાર થયું છે. જુઓ, ઘી જામી ગયું છે અને એકદમ સરસ કણીઓ કણીઓવાળું ઘી તૈયાર થયું છે. આ ઘીને આપણે સવારે ગરમ પાણીમાં અડધી ચમચી જેટલું જો નરણા કોઠે લઈએ તો આપણા પેટમાં, આંતરડામાં એકદમ મોઇશ્ચર રહે છે અને પેટમાં ગંદકી જામતી નથી અને પેટ પણ સરસ સાફ થાય છે. આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ ખૂબ જ સરસ છે. આ રીતે તમે પણ ઘરે ઘી બનાવો અને ખાઓ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. Have a good day. Bye. Thank you for watching.